ડભોઇ પટેલવાડી ખાતે ભારતીય જનતા પાર્ટીના સ્નેહ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેર તેમજ તાલુકામાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા, આગેવાનો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સૌએ એકબીજાને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવી અને પક્ષની સંગઠન શક્તિને વધુ મજબૂત બનાવવા સંકલ્પ વ્યક્ત કર્યો હતો. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ, વડોદરા જિલ્લા મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, ભાજપના મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી સહિતના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સ્નેહ મિલન સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસ તથા બીટીપી પાર્ટીના કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ વ્યક્ત કરી ધારાસભ્યના હસ્તે ખેસ પહેરી ભાજપ પક્ષમાં જોડાયા. નવા જોડાયેલા કાર્યકર્તાઓને ભાજપના આગેવાનોએ ખેસ પહેરાવી સ્વાગત કર્યું અને પક્ષના સિદ્ધાંતોને અનુસરવા અનુરોધ કર્યો. ડભોઈમાં ભાજપના વધતા પ્રભાવ અને વિકાસમુખી નીતિઓના કારણે અન્ય પક્ષોના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું. સાથે સાથે સ્નેહ મિલન સમારંભમાં ઉપસ્થિત તમામ કાર્યકરોનું આવનારું વર્ષ સુખમય, આરોગ્યમય અને ફળદાયી નીવડે તેવી શુભેચ્છા આપી હતી.
આજરોજ ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ ડભોઈ નગર ખાતે નવા વર્ષનો સ્નેહમિલન સમારંભ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે આજે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ સ્નેહ મિલન સમારંભમાં આજે દેવ ઉઠી અગિયારસ હોવા છતાં ઉપસ્થિત રહ્યા છે. આજે ઘણા આગેવાન, કાર્યકરો, યુવાનો ભારતીય જનતા પક્ષમાં જોડાયા પણ છે. લઘુમતી કોમના યુવાનો, આદિવાસી કોમના યુવાનો અને અન્ય પાર્ટીમાંથી આગેવાન, કાર્યકરો પણ આજે ભારતીય જનતા પક્ષમાં આ સ્નેહ મિલન સમારંભમાં જોડાયા છે. હું તમામને દિલથી આવકારું છું. ભાજપ એક પરિવાર છે અને પરિવારમાં એક લોકોને તમામને યોગ્ય રીતે આવકારવામાં આવશે અને એમને સ્થાન યોગ્ય રીતે આપવામાં આવશે. સાથે સાથે જે સ્નેહ મિલન સમારંભ છે એમાં પધારેલા સૌને સંવત 2082નું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય નીવડે એવી શુભેચ્છા પાઠવું છું. સાથે આજના પવિત્ર દિવસે ભગવાનને પ્રાર્થના કરું છું કે જે કાર્યકરો, આગેવાનો અહીંયા પધાર્યા છે, જોડાયા છે, એમની મનોકામનાઓ પ્રભુ પૂરી કરે અને નવું વર્ષ એમના માટે માઇલસ્ટોન બનીને આવે એ જ અભ્યર્થના. આપના મારફત ડભોઈ નગરના તમામ નાગરિકોને પણ નવા વર્ષની શુભેચ્છા. આભાર.